તો હાલમાં મિત્રો અમે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે આપણે જે ભવનાથમાં. ચાલો મિત્રો, અહીંથી હવે ફાઇનલી આપણે જવાના છે જે ભવનાથ મહાદેવના. ને આ દામોદર કુંડની અંદર એવું માનવામાં આવે છે હાલમાં જે આ welcome to guys, તમારું સ્વાગત છે. અત્યારે ફાઇનલી આપણે જઈ રહ્યા છે ભવનાથને. આ તમે મારી પાછળ જે ઝાડવાનો નજારો જોઈ રહ્યા છો એ ઝાડવું 5000 વર્ષ પહેલાંનું છે ને અત્યારે હું તમને બતાવવાનો છે ચાલુ મોસમની અંદર ભવનાથનો નજારો. તો ચાલો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ને આ મારી પેલા બે ફ્રેન્ડ આવ્યા છે, તમે જોઈ શકો છો. આ મારા બે દોસ્તારો છે, એ કામે ક્યાં જાય હું લાસ્ટમાં તમને બતાવીશ. તો મિત્રો તમે જોઈ શકો છો હાલમાં જે આ મંદિર દેખાઈ રહ્યું છે તે મંદિર ખોડિયારમાંનું છે અને સામે જે ગુનો દેખાઈ રહ્યો છે, તમે જો girnar parikrama આવતા હોય ત્યારે તમને આ ગુનાની અંદર મગર જોવા મળે છે. સાથે જ આયા જે બાપુ સેવા કરે છે એ પણ આયા રહે છે. ને હું તમને થોડોક નજારો આપણે ગિરનારનો પણ બતાવી દઉં, તો જરૂરથી કોમેન્ટમાં લખી દેજો જય girnari. તો અત્યારે ફાઇનલી અમે આવી ચૂક્યા છે દામોદર કુંડની અંદર. તમે જોઈ શકો છો સામે જે દામોદર કુંડ છે ને અહીંથી ગિરનારનો નજારો પણ કાંઈક અલગ દેખાઈ રહ્યો છે. ને આ મને ખબર જ છે ચોમાસાની અંદર ઘણા લોકો પણ અહીંયા ફરવા માટે આવે છે girnar. ને આ દામોદર કુંડની અંદર એવું માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાન 72 વાર મળવા આવ્યા હતા. ચાલો મિત્રો, અહીંથી હવે ફાઇનલી આપણે જવાના છે જે ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો તમે ભવનાથ તેમજ આ ગિરનારનો પણ નજારો જોઈ શકો છો. તો ચાલો.
તો હાલમાં મિત્રો અમે પહોંચી ગયા છે આપણે ભવનાથ મહાદેવનો. તમે જોઈ શકો છો આ ભવનાથ પ્રવેશ દ્વાર છે ને અહીંથી ગિરનારનો નજારો કાંઈક અનોખો જોવા મળે છે. તો તમે પણ હાલમાં પહોંચી જાઓ જુનાગઢની અંદર ગિરનાર મહાદેવના દર્શન કરવા. તો હાલમાં મિત્રો અમે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે આપણે જે ભવનાથ મહાદેવ કહેવાય ત્યાં. તો હું તમને ચાલો દર્શન કરાવું, પહેલાં વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હાલની અંદર જે આપણે મહાશિવરાત્રિનો દિવસ હોય ને ત્યારે જે સંતો સાધુ ડૂબકી લગાવે છે તે કંડ અહીંયા મારી બાજુમાં છે, તમે જોઈ શકો છો. ને આ કંડનું નામ છે મરઘી કંડ. ને આ મિત્રો આમાં જેટલા પણ વ્યક્તિ ડૂબકી લગાવે છે એમાંથી જે ત્રણ, એવું માનવામાં આવે છે કે ત્રણ સંતો હોય છે એ ફરીવાર બહાર નીકળતા નથી. તો જરૂરથી હર હર મહાદેવ કોમેન્ટ લખી દેજો અને સાથે જ જય girnari લખી દેજો. તો ચાલો હું તમને અહીંયા મંદિર ઘણા આવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક છે મંદિર ને તેવું જ મંદિર અહીંયા પણ છે. તો આ કંડની અંદર જ ડૂબકી ઘણા લગાવે છે જે સંતો કહેવાય તે. તો ચાલો મળીએ આવા નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હર હર મહાદેવ.